કરજણ તાલુકાના વલણ, સાંસરોદ, હલદરવા, કિયા, માંકણ તેમજ મેસરાડમાં વરસાદી માહોલ વચ્ચે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ. મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. વરસાદી માહોલ વચ્ચે કરજણ તાલુકાના વલણ, સાંસરોદ, હલદરવા, કિયા, માંકણ તેમજ મેસરાડ ગ્રામ પંચાયતની આજરોજ ચૂંટણી યોજાઈ હતી. મીડિયા ટીમ દ્વારા ઉપરોક્ત ગામોની મુલાકાત લેતા મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વિશેષ વલણ તેમજ કિયા ગામમાં ખૂબ સારો ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારથી જ મતદારોની લાંબી કતારો મતદાન મથકોની બહાર જોવા મળી હતી. વલણ ગામમાં સરપંચપદના ચાર ઉમેદવારોએ પોતાની પેનલ સાથે ભાગ્ય અજમાવ્યું છે. જ્યારે સાંસરોદ, હલદરવા, કિયા, મેસરાડ, માંકણ ગામમાં સરપંચપદના બે બે ઉમેદવારોએ પોતાની પેનલ સાથે ભાગ્ય અજમાવ્યું છે. ઉપરોક્ત ગામોમાં કરજણ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. ત્યારે આગામી પચ્ચીસમી જૂનના રોજ મતગણતરીના દિવસે મતદારો કઈ પેનલના ગળામાં વિજયની વરમાળા પહેરાવશે તે જોવું રહ્યું.